આર્ય સમાજ ધાંગધ્રા દ્વારા પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને વખોડી કાઢી મૌન રેલી યોજાઈ હતી. રેલી શહેરના રાજ્ય રાજમાર્ગ ઉપર ફરી આર્ય સમાજ ખાતે પૂર્ણ થયેલ. સમગ્ર ભારત દેશમાં કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં હિન્દુ સમાજના બાવીસ જેટલા લોકોને મોતને ઘાટ ઉતારતા આતંકવાદીઓ સામે સમગ્ર ભારત ફિટકાર વરસાવી રહ્યું છે, ત્યારે ઠેર ઠેર આતંકવાદી સામે હિન્દુ સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે આર્ય સમાજ મંદિર ધાંગધ્રા દ્વારા જમ્મુ કાશ્મીર પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ધાંગધ્રા શહેરના આર્ય સમાજ મંદિર ખાતેથી ફરી ધાંગધ્રા શહેરના રાજમાર્ગ ઉપર ફરી ધાંગધ્રા આર્ય મંદિર ખાતે પૂર્ણ થયેલ. આ રેલીમાં બહોળી સંખ્યામાં આર્ય સમાજના વિદ્યાર્થી ભાઈઓ બહેનોને નગરજનો, આગેવાનો જોડાયા.
નમસ્તે. અમ, થોડા દિવસ પહેલાં કાશ્મીરના જે પહેલગામમાં જે આતંકી હુમલો થયો તેમાં ઘણા બધા નિર્દોષ અ, ના ઘર તૂટી ગયા, પરિવાર પરિવાર વિખોટા પડી ગયા અને મૃત્યુ પામ- પામ્યા છે જે લોકો, એના અનુસંધાને આજે આર્ય સમાજ ધાંગધ્રા દ્વારા આ મૌન રેલી કાઢવામાં આવી છે. મૌન રેલી ધાંગધ્રાના મુખ્ય રાજમાર્ગો જેમ કે રાજકમલ ચોક, અ, શક્તિ ચોકે થઈને અ, ગ્રીન ગ્રીન ચોકમાં અ, સમાપ્ત કરી હતી અને આ આ રેલીમાં આર્ય સમાજના અને ધાંગધ્રાના અ, બહોળી સંખ્યામાં લોકો જોડાણા હતા. Thank you.
નમસ્તે. ધાંગધ્રા આર્ય સમાજ પ્રમુખ લાલજીભાઈ. આજે શોકાંજલિ રેલી, શ્રદ્ધાંજલિ યાત્રા આર્ય સમાજ ધાંગધ્રામાંથી કાઢવામાં આવેલ હતી કે જે પહેલગામમાં જે હિન્દુઓ ઉપર જે હત્યા કરવામાં આવેલી છે હિન્દુઓની, અને આતંકીઓ વિરોધ આર્ય સમાજના આર્યવીરો અને આર્ય વીરાંગનાઓએ આ શોક રેલીમાં ભાગ લઈ અને આતંકવાદીઓ વિરોધ આ પ્રદર્શન કરેલું છે. ભવિષ્યમાં પણ રાષ્ટ્ર ઉપર હુમલા ના થાય અને રાષ્ટ્ર મજબૂત રહે એ માટે આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. નમસ્તે, અસ્તુ.